ભવ્ય કાર્યક્રમ સંઘ દ્વારા ઉજવવામાં આવ્યો હતો પુણ્યશ લોક અહલ્યાદેવી હોલકર ત્રિશતાબ્દી મહોત્સવ ડોક્ટર હેડગવાર સેવા સમિતિ સુરત મહિલા સમન્વય દ્વારા ભવ્ય આયોજન બાબાસાહેબ આંબેડકર હોલ વ્યારા ખાતે કરવામાં આવ્યું હતું જેમાં નગરના વિવિધ ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું અતિથિ વિશેષમાં વિનતાબેન ચોબે તથા શૈલજાબેન અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય વક્તા તરીકે ડોક્ટર શ્રુતિ આનેરાવ તથા કાશ્મીરાબેન ભડ દ્વારા ઉપસ્થિત લોકોને માતા દેવી હોલકરની જીવનગાથા ઉપર સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેને દેશમાં અંગ્રેજો અને મોગલનું શાસન હતું ત્યારે અહલ્યાબાઈ દ્વારા હિન્દુ ભાઈઓ માટે આશ્રય સ્થાન બનાવવામાં આવ્યા તેમના દ્વારા તે સમયમાં જ્યારથી છું આ છૂટની રીતિ વાત ચાલતા હતા ત્યારે સમાજને એક કરવામાં સમાજમાં સામાજિક સમરસતા માટે પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું આવા તેમના જીવન ચરિત્રને ઉજાગર કરવામાં આવ્યું હતું આજના સમયમાં જ્યારે લોકોમાં આવી મહાન વિભૂતિને કોઈને પણ યાદ નહીં હોય તેના વિવિધ પ્રસંગોની ગાથા યાદ કરી લોકોને પ્રેરણા પૂરી પાડી હતી મારું નામ કાશ્મીરા ભટ્ટ મહિલા સમન્વય ગુજરાત પ્રાંત કાર્યવાહીકા કર્ણાવતી નિવાસ છે આજે અમે માતા અહલ્યાની ત્રીસ શતાબ્દી જન્મદિવસ જન્મ જન્મજયંતિ ઉપર સમગ્ર ભારતભરમાં વિવિધ પ્રકારે કાર્યક્રમો લઈ રહ્યા છીએ એના પરિભાગરૂપે આજે વ્યારામાં આવો મોટો સુંદર ચારસો સાડા ચારસો બહેનોથી યુક્ત એવો કાર્યક્રમ લેવામાં આવ્યો આ કાર્યક્રમનો એકમાત્ર હેતુ લોકમાતા પુણ્યશ્લોક નું જીવન અને ચરિત્ર લોકો સુધી પહોંચે બહેનો સુધી પહોંચે અને એમણે જે કરેલા રાષ્ટ્રોત્થાન સમાજ ઉત્થાનના કાર્યો છે એ બહેનોના વ્યક્તિત્વને નિખારવામાં મદદરૂપ થાય એ હેતુ છે આ કાર્યક્રમમાં મુખ્ય ત્રણ વિષય લેવામાં આવ્યા જેમાં રાષ્ટ્ર નિર્માણમાં મહિલાઓની સહભાગીતા મહિલા સશક્તિકરણ અને લોકમાતા અહલ્યાદેવીનું જીવન અને કબાડી અહીંયા એક નાટ્યમંચન પણ કરવામાં આવ્યું જેમાં લગભગ બારેક કલાકારોએ ભાગ લીધો અને આ જે નાટ્યમંચન છે એમાં એમના વિવિધ પ્રસંગો કે જે આપણને પ્રેરણા આપે છે એ પ્રસંગોને અહીંયા આગળ દર્શાવવામાં આવ્યા આવી રીતે અમે પ્યારામાં આવા કાર્યક્રમનું આયોજન કર્યું આજના આ કાર્યક્રમ દરમિયાન યુવાઓને આપશો સંદેશો આપવામાં આવશે એ સંદેશ છે કે આજે જ્યારે પરિવાર વ્યવસ્થા કુટુંબ વ્યવસ્થા વિખેરાઈ જાય છે સ્વબોધ નથી હું જ માત્ર છું મારું જ અસ્તિત્વ છે એ ન કરતા આપણે સૌ સાથે મળીને યુવા શક્તિની શક્તિ અપાર છે અને ભારત એ સૌથી યુવા દેશ છે તો યુવા શક્તિના જે કંઈ પણ આયામો છે એને આવા જ જીવન ચરિત્રો દ્વારા આપણે આગળ લઈ જઈએ તો એ કદાચ ભારત દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં પરમ વૈભવ સુધી પહોંચાડવામાં કદાચ કોઈ આપણને રોકી નહીં શકે ભરત માતા મેં ડોક્ટર જ્યોતિષિં મહિલા સમન્વય સહ કા આજ અહ્યાભાઈ હોલકરજી જન્મદિન મનાયા હૈ તીનસો શતાબ્દી વર્ષ પૂરા हुआ है उनके इस जन्म शताब्दी के वर्ष को सामने रखकर महिला सशक्तिकरण को हम लोग रखें कि किस प्रकार से आ, मुगल काल में अहल्या ने अहिल्या देवी ने अपने कर्तित्व और नेतृत्व से पूरे भारतवर्ष का नाम आज रोशन कर रहे हैं उनकी नीतियों को आज हमारे नरेंद्र मोदी भी आगे बढ़ा रहे हैं किस तरह से उनकी राजकाज की नीतियाँ थी उसको लेकर आज भी हम अग्रसित हो रहे हैं डाक विभाग को आपको बताते हुए हर्ष हो रहा है कि डाक विभाग की व्यवस्था उनके द्वारा ही संचालित की गई थी जो बांध की व्यवस्था की गई थी उनके द्वारा ही ये सब संचालित किया गया था और हम इस नाटक के माध्यम से जनता तक यह संदेश पहुंचाना चाहते हैं सिर्फ नाटक ऐसी चीज़ है कि पढ़े लिखे और जो अनपढ़ हैं उन तक हृदय तक पंच इंद्रियों को उनको जागृत कर सकता है इसलिए हमारे इस कार्यक्रम में पूरे नाटक के माध्यम से बौद्धिक के माध्यम से अहल्या को जीवंत किया गया है कि हमारी बहनें कभी अबला नहीं थी हमेशा से सबला ही थी इस तरह से मुझे जहाँ तक लग रहा है कि हमारे इस नाटक और इस कार्यक्रम के माध्यम से हम समाज को तो जीवंत करेंगे कि अभी आधुनिकता की बात हो रही है सशक्तिकरण की बात हो रही है अधिकारों की बात हो रही है तो हमें कर्तव्य भी दिखाना होगा किस तरह से अहल्या भाई ने अपने कर्तव्य के माध्यम से अधिकारों को तो प्रतिष्ठापित किया धन्यवादी